દાદા રોકો, ઘર આવી ગયું.
હા
ઉભો રે બાપલા, ઉભો રે, આપણી દીકરીનું ઘર આવી ગયું.
હા હા, આવી ગયો.
દીકરી ઉતરી જા.
હા હા,
હાલો હાલ,
લ્યો ને જરા.
મને દઈ દે, મને દીકરી ભક્તિ મને દે. હા, મારા ભક્તિ બેટો, લો લો લો. હા હા હા, હાલ હાલ હાલો. હાચું હાચું, હાથ દે હાથ દે અહીંયા હાથ દે, હાચું ઉતર. હા.
હમ
હમ
પ્રણામ મોટા ભાઈ. પ્રણામ ભાભી,
હા.
દાદા,
કેમ છો?
મેં તમને કહ્યું હતું ને, મારો નાનકો, આ મારો નાનકો નારાયણદાસ અને આ દાદા છે.
હમ
હા, આ પગલા પગલા
પ્રણામ દાદા.
બહુ ભલા માણસ હે, બહુ ભલા માણસ. અમને અહીંયા સુધી પહોંચાડી ગયા, બહુ ભલા માણસ છે.
હવે મને જવા દો.
અરે નહીં દાદા, તમારે તો જમીન જ જવું પડશે.
ના ના દીકરા, હજુ મારે હાળંગપુર જવાનું હે.
દાદા, તમે મને દીકરી કીધી છે ને, વળતા જરૂર આવજો.
હા,
હાલો ત્યારે, આવજો.
હમ
અરે ભાભી ભાભી, મારા ભત્રીજાને તો મને આપો.
હા હા, લ્યો ને, તમે ને તમારો ભત્રીજો રહીમા કરજો આખો દાડો.
અલે લે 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 અલે લે, કેમ ભાઈ, મારા જેવો જ લાગે છે ને? અલે લે લે લે. જય ભોલેનાથ. હે શંકર ભગવાન, મારા ભત્રીજાની રક્ષા કરજો, મારા ભત્રીજાને જલ્દી મોટો કરી દેજો.
હરિઓમ.
જય શ્રી શંકર.
હાલો ભાભી.
હા, લાવો લાવો. હવે તો મારે તારા પણ લગ્ન કરાવી દેવાશે કે તારા છોકરાને રમાડતી થઈ જાવ.
હા,
સાચી વાત છે ને?
એકદમ સાચી વાત હો.
હા
હા,
ના હો ભાભી, હું તો આ સંસારની મોહ માયામાં બંધાવા માંગતો જ નથી.
હા. હમ
બસ તમે બંને મને આશીર્વાદ આપો એટલે ગીરમાં જઈને સંન્યાસ લઈ લો.
જો નાનકા, સંન્યાસ લેવો એટલું આસાન નથી. જો તને લાગતું હોય કે હું સંન્યાસ લઈ શકું છું તો ભલે, તારી ઈચ્છા.
કેમ ભાભી, આમાં તમારી મરજી તો છે ને?
તારી ઈચ્છા એ જ અમારી મરજી હોય ને.
પ્રણામ ભાભી.
હા,
પ્રણામ મોટા ભાઈ. ભલે, જય ઠાકોરજીની.
જય ઠાકોર.
રામ રામ. રામ રામ.
શું છે? હા બેટા, હમ ભૂખ લાગી છે દીકાને. હમ બેટા, હું બેટું વાતો કરે છે. હા, શું છે? ભૂખ લાગી છે? હા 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 હમ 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 શું છે? હા, ઓહો ભક્તિ બેટા.
હા, જોયો ઠાકોરજી નો ચમત્કાર જોયો, કેવો શાંત થઈ ગયો.
રામ રામ.
રામ રામ.
આવો ભક્ત, બહુ થાકી ગયા લાગો છો.
હા સંત, લાખણકાથી પગપાળા આવ્યો છું એટલે.
કારણ?
કારણ કે હું સંસારના હંધાયા સુખોનો ત્યાગ કરીને વૈરાગના પંથે હાલી નીકળ્યો છું.
ભગત, તમે જે પંથે હાલી નીકળ્યા છો એ પંથ એટલો આસાન નથી, છતાં અમારા મહાન ગુરુદેવના આશ્રમમાં આવી આશીર્વાદ લ્યો.
હા,
ચરણદાસ, આ કોણ ભગત આવ્યો છે? પ્રભુ, ગામ લાખણકાથી નારાયણદાસ આવ્યા છે.
પ્રણામ ગુરુદેવ.
ઉઠો ભગત.
આપના શરણોમાં સંન્યાસી બનવા આવ્યો છું.
કેમ વૈરાગી બનવા? તારા વડીલોની રજામંદીથી આવ્યો છે કે ભાગીને આવ્યો છે?
ના ના ગુરુદેવ ના, મારા વડીલ સમાન મોટા ભાઈ અને મા સમાન ભાભીના આશીર્વાદ લઈને આવ્યો છું.
હમ, સારી વાત છે. તારા ઘરમાં કોણ છે?
ગુરુદેવ, મારા બે ભત્રીજા છે. ત્રણ વર્ષનો મોટો નિર્મલ અને સવા મહિનાનો નાનો ભક્તિરામ.
હમ, ભક્તિરામ, આ યુગનો યુગ પુરુષ, ચમત્કારી, કલ્યાણકારી, માનવ સેવાધારી, હનુમાન ભક્ત. જય શ્રી રામ. શ્રી રામ.
ક્યાં ગયો છે? લોટ માંગવા એમ નથી જતો.
ભક્તિરામ ભાગ તારા બાપા હાલ.
શોધવો ક્યાં? ઉપર તો નહીં ચડ્યો ક્યાં?
જલ્દી હાલ, બાપુ આવી ગયા છે, બાપુ આવી ગયા છે, જલ્દી.
ભરોસો ને ઉપર ચડી ગયો છે. એ ભક્તિરામ, ઉપર તો નથી બેઠો ને તું? આ વાંદરા જેવો છે હો.
નારાયણદાસ, સૌ ભક્તોને પ્રસાદ આપો.
હા ગુરુદેવ.
કેમ સાંઈ ભગત, ધંધા પાણી તો ઠીક છે ને?
અરે ધંધા પાણી ઠીક છે, પણ એક ચિંતા ખાય છે ને.
એવી કેવી ચિંતા સાંઈ?
અરે આ બાપના ઘરમાં જવાન દીકરી બેઠી હોય ને તો ઊંઘ કઈથી આવે ગુરુદેવ?
એમાં ચિંતા કેવી સાંઈ? તમારા સિંધી સમાજમાં મૂર્તિયાઓનો ક્યાં ટોટો પડ્યો છે?
અરે ગુરુદેવ પણ.
અરે પણ શું, આપણી કન્યામાં ક્યાં કોઈ ખોટ છે? પૂનમના ચાંદ જેવી રૂડી રૂપાળી રૂપ રૂપનો અવતાર છે.
હા ગુરુદેવ, રૂપ રૂપ નો અવતાર પૂનમના ચાંદ જેવી, પણ એનું નામ પણ પૂનમ છે. આ દીકરી મારી નથી, મેં એને દત્તક લીધી છે. ઉછેરીને મોટી કરી આ મારી સગી દીકરી કરતા વધારે વાલ આપ્યું છે.
તો આ દીકરી કોની છે?
આ રામાનંદી સાધુની દીકરી છે.
રામાનંદી સાધુની?
હા ગુરુદેવ, એક ભયાનક ભૂકંપમાં દીકરીના મા બાપ દેવ થઈ ગયા છે અને આ દીકરી મને સોંપી ગયા છે અને કહેતા ગયા છે કે મારી દીકરીને સાધુ સમાજમાં જ પરણાવજો.
ઓ, આ તો બહુ મોટી સમસ્યા છે.
સમસ્યા આસાન છે ગુરુદેવ. આપણો નારાયણદાસ રામાનંદી સાધુ છે. કેમ નારાયણદાસ?
નારાયણદાસ, તારે આ કન્યા સાથે લગ્ન કરવાના છે.
પણ પણ ગુરુદેવ, હું તો વૈરાગના પંથે.
આ મારો આદેશ છે.
ભલે ગુરુદેવ.
દીકરી પૂનમ, નારાયણદાસ તને પસંદ છે?
હા.
હા દીકરી, આજ ગુરુદેવે આજે બાપનો બોજ ઓછો કરી દીધો છે.
ગુરુદેવ, હાર.
લાવ લાવ. સર્વે ભક્તગણો ઉભા થાવ.
હા.
લે દીકરી, નારાયણદાસ, કન્યાને હાર પહેરાવો. તથાસ્તુ.
હમ, હાશ. જય સૂર્યનારાયણ દેવ. વાલી નર્મદા. હાશ. એ ભક્તિ, નિર્મલ, ઉઠો ને હવે, સવાર પડ્યું. કઉ છું ઉઠો ને, આ છોકરાઓને તો ઉઠાડો. હવાર પડ્યું, પાણી ભરવા જાઉં છું.
હા બાપા, પાણી ભરવા જાતો ખરી. ઓહો હો હો, આહ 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 ગઈ. હા નિર્મલ બેટા, બેટા ઉઠો. એ ભક્તિડા ઉઠા, એ ભક્તિડા. હમ હા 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 હા.